વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
આ ધોવાડા નીકળી.
જો ઈ હાલો.
Extra strong.
આખી આખી સોશિયલ મીડિયામાં ઓલો ખોફ આવી જાય, ખોફ આવી જાય કે સટ્ટાબાજીમાં પૈસો ડબલ
આ સ્પેશિયલ સોડા ભાણવડ ગામની અંદર મળે છે. આનું જરાક બોર્ડ બતાવી દે મિત્તલ. જો નામ વાંચી લીધું દુકાનનું. હવે આ ભાઈની જરાક વિશેષતા કહી દઉં તમને. આ ભાઈ સ્પેશિયલ લાઈવ સોડા બનાવે અને ખૂબ ટેસ્ટી સોડા બનાવે છે અને જોરદાર ટેસ્ટ આવે ને પાછો ખાસ મુદ્દાની વાત એ કે અનલિમિટેડ સોડા આપે છે. એક સોડાના પૈસા ચૂકવો અને બે વાર પીવો, ત્રણ વાર પીવો કે ચાર વાર પીવો, તમારી કેપેસિટી હોય ત્યાં સુધી ભાઈ સોડા પાય છે. અને લાઈવ જ પાછી સોડા બનાવીને રેડી રાખતા નથી, લાઈવ સોડા પાય છે. અને મુખ્ય પાછી વાત એ કે હિન્દુવાદી ભાઈ છે અને હિન્દુ ધર્મનો પ્રચાર કરવા માટે હનુમાન ચાલીસા બોલે કે યમુનાષ્ટક બોલે એના માટે ફ્લેવરવાળી સ્પેશિયલ સોડા ફ્રી આપવામાં આવે છે. હવે એ ભાઈના મોઢે આપણે જરાક સાંભળીએ.
આપણે ઉડે તો જ હા સાદી સોડા દસ રૂપિયામાં અનલિમિટેડ, તમારે જેટલી પીવી એટલી છૂટ. પ્લસ હનુમાન ચાલીસા તમને મોઢે આવડતી હોય એટલે તમને સાદી સોડા ફ્રી, એનો કોઈ ચાર્જ નથી, તમારે જેટલી પીવી એટલી છૂટ. પ્લસ યમુનાષ્ટક તમને આવડતું હોય તો તમને લીંબુવાળી સોડા ફ્રી, એની જેટલી તમારે પીવી એટલી છૂટ, એનો કોઈ ચાર્જ નથી. અને બધું લાઈવ લાઈવ સોડા, લાઈવ લચ્છી બધું, અને પ્યોર પ્યોર એટલે પ્યોર. તમારે એમાં કોઈ જાતની ભેળસેળ બતાવે એને એક લાખ રૂપિયા ઇનામ.
અને તમારો ઓલો સ્પેશિયલ ડાયલોગ બોલી દો, ઉડે તો હા, ઉડે તો જા.
ઉડે તો જા, હા.
હા, બસ.